નમસ્કાર ખેડૂત મિત્રો, હું અંકિત પટેલ. ફરી એકવાર આપણે રણભાટિયારા ગામના ખેડૂત રમેશભાઈ સાથે સીધી વાત કરીએ. સૌપ્રથમ આપનું પૂરું નામ?
મારું નામ રમેશભાઈ રૂપાભાઈ ડામોર.
બરાબર. ગામ?
રણભાટિયાનો રહીશ છું.
Mobile number?
Mobile number seven nine seven six double seven double double two six five છે.
બરાબર છે. તો હાલ કઈ મકાઈ કરી છે?
આ કાવેરી છે.
કાવેરી મકાઈ. છેલ્લા કેટલા વર્ષથી કાવેરી બી કાવેરીનું બિયારણ વાપરો છો?
કાવેરી બિયારણનો લગભગ બે સાલથી અમે વાપરીએ છીએ ને ઉત્પાદન પ્રોડક્ટ બી સારું આપે છે.
બરાબર.
અને અમે આને સિવાય બીજું બિયારણનું કોઈ પસંદ નથી કરતા.
બરાબર છે. તો ઉત્પાદન કેવું રહે છે કાકા આમાં?
ઉત્પાદન બહુ સારું રહે છે.
બરાબર છે. અને હાલ શિયાળા માટે શિયાળામાં એક્કા કરી છે?
શિયાળામાં બી કરી છે.
બરાબર છે.
અને આ જોઈ જાય છે, આ હાલમાં આ તાજું થાય છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આ દેખાય છે મકાઈ અંદર. બરાબર. તો ખૂબ ખૂબ આભાર રમેશભાઈ આપનો કે કાવેરી પરિવાર જોડે બે વર્ષથી જોડાયેલા છો.
ઠીક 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 હા.
ખૂબ ખૂબ આભાર તમારો કાવેરી seeds પરિવાર તરફથી.